તમારા અભ્યાસક્રમમાં રામ મોરીની મહોતુ વાર્તા પણ છે. આજે હવે રામ મોરીને મહોતુ અને એકવીસમું ટિફિનના ફિલ્મકાર તરીકે તમે વધારે ઓળખો, કસુંબો કસુંબો નામની ફિલ્મના સ્ક્રિપ્ટ રાઇટર તરીકે વધારે ઓળખો. પણ રામ મોરી મૂળે વાર્તાનો જીવ. બહુ નાની ઉંમરે, બાવીસ ત્રેવીસ વર્ષની ઉંમરે એણે ચૌદ વાર્તાઓનો સંગ્રહ મહોતુ આપ્યો. રામ બે બે ઓગણીસો ત્રાણુંના રોજ સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના સાવ નાનકડા ગામ મોટા સુરકામાં જન્મેલો, જે આજે તમને ફિલ્મ અને નાટક દ્વારા વધારે પરિચિત છે. બાવીસ ત્રેવીસ વર્ષની ઉંમરે એનો મહોતુ વાર્તા સંગ્રહ આવે. બે હજાર સત્તરમાં કેન્દ્રીય સાહિત્ય અકાદમીનો યુવા પુરસ્કાર એને મળે. એના પછી એનો રસ્તો થોડો બદલાય. ટેકનિકલ શિક્ષણ મેળવેલો રામ જે માહોલમાંથી, જે પરિવેશમાંથી આવે છે એ જોઈને આપણે એવું કહેવું પડે કે લેખક જન્મે, બને નહીં. મહોતુ વાર્તાની હર્ષા અથવા તો હર્ષુડી, મેં કિરીટ દુધાતની બાયુની વાત કરી તમને, તો આપણે ત્યાં મધુરાઈની વાર્તાઓમાં હરિયો, કિરીટ દુધાતનો કાળો, અજીત ઠાકોરનો તખુ, એમ એમની વાર્તાઓમાં આ એકનું એક પાત્ર વારે વારે આવતું હોય. મહેન્દ્રસિંહ પરમારની પોલિટેકનિક વાર્તા સંગ્રહમાં પણ ત્રણેક વાર્તામાં એકનું એક પાત્ર હાજર છે. રામ મોરીની બળતરા, મહોતુ, નાથી આ ત્રણેય વાર્તામાં હર્ષા નામનું પાત્ર હાજર છે. હર્ષા આઠ ધોરણ સુધી ભણી છે એટલે એની બોલીને ભાષાનો જરાક પાસ લાગેલો છે. સૌરાષ્ટ્રના ગામડાનો પરિવેશ, ત્યાંનો સામંતશાહી મૂલ્યોમાં માન રાચનારો, માનનારો તો ખરો પણ રાચનારો પુરુષ પુરુષ પ્રધાન સમાજ, આ પુરુષોની સાવ ખોટી ટણી, સ્ત્રીઓ પ્રત્યેનો નર્યો તુચ્છકાર ભાવ કિરીટ દુધાતની વાર્તાઓમાં પણ જોવા મળશે અને રામ મોરીની ગ્રામ પરિવેશની વાર્તાઓમાં પણ જોવા મળે છે. મહોતુ વાર્તામાં વાર્તાકાર દર્શાવે છે કે સગવડોની દ્રષ્ટિએ સમય ભલે બદલાયો, ઘરે ઘરે નળ આવ્યા, પણ સમય બદલાવા સાથે સ્ત્રીઓની હાલત કે પુરુષોની ટણીમાં સ્ત્રીઓ પ્રત્યેના પુરુષોના તુચ્છકાર ભાવમાં તસુ ભાર પણ ફરક પડ્યો નથી.
પહેલાં તો સ્ત્રીઓ નદીએ લુગડા ધોવા જતી ત્યારે થોડી ઘણી વાતો થતી. વાર્તા કથક હર્ષા કહે છે તેમ લુગડાની હારોહાર કેટલી વાતો પથરાઈ જતી. લુગડાઈ નીચોવાય ને કંઈ કેટલી ફરિયાદો પણ નીચોવાય. પણ હવે તો ભમરાળા ઘરે ઘરે નળ આવી ગયા કે બધી બાયું બિચારીએ એમના ઘરનો ડોળ ઘરમાં જ કાઢવાનું ચાલુ કરી દીધું. હવે કોઈ પાસે દુઃખ વહેંચવાનું એક જગ્યા હતી, નદીએ, તળાવે. હવે તો એ ના રહ્યું. નળ આવવાના કારણે સ્ત્રીઓ ઓર બંધાય, સગવડ થઈ કે અગવડ થઈ એવો પ્રશ્ન થાય. વાર્તા કથક હર્ષાના બાપુને ઘરનું કોઈ પોતે દરબાર માને છે, પોતાને દરબાર છે એટલે વહવાયા કોમ હારે. વહવાયા એટલે સુથાર, લુહાર, કુંભાર, સોની, આ બધાને ગામડામાં વહવાયા કહેવાય. એટલે હર્ષાના બાપુને એવી ટણી છે કે વહવાયા કોમ હારે કોઈ વાત કરે એ નથી ગમતું. બાપુ તો કહેતાય ખરા કે આવાને આવા મહોતા હારે વળી શું સંબંધ રાખવાનો? મહોતું એટલે ખબર છે, આપણે જ્યારે રસોઈ કરતા હોઈએ ત્યારે ચૂલો લૂછવા, તાવડી લૂછવા, તપેલું પકડવા જે કપડું રાખીએ, જે મોટે ભાગે કાળું ભૂખરું હોય, એને મસોતું અને ગામડામાં મહોતું કહેવાય. વહવાયાને તમે વસવાયા કહો, પણ શુદ્ધ કાઠિયાવાડીમાં વહવાયા કહે. તો બાપુ એવું કહેતા કે આવાને આવા મહોતા હારે વળી શું સંબંધ રાખવાનો, એની હારે વાટકી વ્યવહાર ન હોય. વાટકી વ્યવહાર એટલે તમારા ઘરે કંઈ સારી વસ્તુ બની હોય તો તમે મારે ત્યાં આપો ને મારે ત્યાં સારું બન્યું હોય તો તમને આપે, એને વાટકી વ્યવહાર કહેવાય. પણ વહવાયા હારે એવો વાટકી વ્યવહાર બાપુ વિરોધી છે એના. એટલે કથકની બા કાંગસડી સાથે વાત કરે એની જો બાપુને ખબર પડી જાય તો બાનું આવી જ બને. એટલે બા કાંગસડી હારે વાત કરે ત્યારે કથક હર્ષા ડેલીએ ધ્યાન રાખે. કાંગસડી જેવા પાત્રો તમને સૌરાષ્ટ્રમાં જ વધારે જોવા મળે, મેં અહીંયા નથી જોયા એટલા માટે. જેની પાસે બંગડી, કાનમાં પહેરવાનું, કાંસકા, કાંસકીઓ એ બધું એક મોટા ટોપલામાં લઈને ફરતી હોય, ગામે ગામ, ઘરે ઘરે, ફળીએ ફળીએ જાય અને એની પાસેથી જ લોકો બધા પીનો હોય, ચીપિયા હોય, આ બધી મેશ કાજળ હોય, આ બધું એની પાસે જ હોય. કારણ કે ગામડાની અંદર છોકરીઓ અથવા સ્ત્રીઓને આ બધું ખરીદવા માટેની બીજી કોઈ જગ્યા હોતી નથી અને ત્યાં કંઈ આવું મળતું હોતું નથી. અમારા બાળપણમાં પણ આ કાંગસડીઓ હતી જ.
એટલે બાપુને નથી ગમતું એટલે કાંગસડી જ્યારે વાત કરે ત્યારે કથક હર્ષા ડેલીએ ઊભી રહે. આખા ઘરના માહોલ પર બાપુનો ભારે કડપ, એમની ગાળું છવાયેલ છે. એમાં લાલચોળ પીઠ પર લાલ ઘૂમ ચકામા સાથે હર્ષાની મોટી બેન સાસરેથી પાછી આવે છે. પણ કુટુંબના પુરુષો ધરાર એને સાસરે પાછી મૂકવાનો નિર્ણય કરે છે. બા બહુ ના પાડે છે કે તમે કોઈક જુઓ તો ખરા, પણ બાપુને તો સામાજિક આબરૂ મહત્વની છે. દીકરી સાસરે મારી નાખે તો ચાલે, પણ પાછી આવે તે ન ચાલે. એટલે ધરાર સાસરેથી આવેલા પુરુષો વચ્ચે દીકરીને હાથ પકડીને ઘસડીને મોકલી આપે છે. એ દિવસથી બા સાવ મૂંગા થઈ ગયા. કુટુંબની બાયું તલેલા નાખતી બેનને શિખામણ આપે છે, હશે બેન, ગમે તેમ તોય તારું સાચું ઘર તો ઈ જ ને. આ બધી છોકરીઓને આજ કે મારી નાખે તોય સાસરે જ રહેવાનું, ને ગમે એવો તો ઈ આપણો માણસ છે, ઈ નો મારે તો કોણ પાડોશી મારે? ટૂંકમાં સ્ત્રીઓએ માર ખાઈને પણ ઘર ચલાવવાનું, છોકરા જણવાના અને સાસરે ટકી રહેવાનું, એવું આ સ્ત્રીઓ શિખામણ રૂપે કહી રહી છે. કારણ કે એ સ્ત્રીઓ પણ એ જ વેઠી રહી છે, એમનું જીવન જરાય જુદું નથી. એ બીજી વાર્તાઓ આપણને કહે છે આ ગામની લગભગ બધી જ સ્ત્રીઓની હાલત સરખી છે. આ સ્ત્રીઓ આવી શિખામણ આપે છે કારણ કે એમના માહોલે, એમના વડીલોએ આ સ્ત્રીઓને એ જ શીખવ્યું છે, એટલે આવી શિખામણ જ એ આપી શકે. દીકરીની દશા જોઈ બા સાસરે મોકલવાની ના પાડે એ જ ક્ષણે એક દીદી હોઈને ફેરવીને કહેતા બાપુ બાને બધાની વચ્ચે એક લાફો ઝીકી દે છે. જે પુરુષ હાલતા ને ચાલતા નહીં જેવી વાતે પોતાની પત્નીને મારતો હોય એને પોતાની દીકરીને એનો ધણી મારે એનો વાંધો ન હોય, એ તો સીધી સાદી સમજી શકાય એવી વાત છે. દીકરીને ઢસડીને પરાણે સાસરે લઈ ગયા ત્યારથી હર્ષાની બાએ બોલવાનું ઓછું કરી દીધું. દીકરીના ફોન આવે તોય માં ઉઠાવતી નથી. એ શું આશ્વાસન આપે દીકરીને? બાનું કામમાં મન નહોતું લાગતું, ગળા હેઠળ કોળિયો નહોતો ઉતરતો. એવા આકરા દિવસોમાં કાંગસડી સાથે બાને બહેનપણા થયેલા. એકવાર વાતોમાં ને વાતોમાં બાપુ આવી ગયા એની ખબર ન રહી, એટલે કાંગસડી પર બાપુએ ગાળુની બગડાટી બોલાવી. બાને ગમે એવી ગંદી ગાળો દેતા, હાથ ઉપાડતા બાપે હર્ષાનું ભણવાનું બંધ કરી દીધેલું. દીકરી બળી મરી એના આઘાતમાં સાસુ કશું નથી બોલતા. જો ઘરમાં સાસુ છે એ વર્ષોથી મૂંગા છે, એનું કારણ એમની દીકરી પણ સાસરે બળી મરેલી, ત્યારથી એ મૂંગા થઈ ગયા છે. બાને બીક એ જ વાતની છે કે પોતાની દીકરી પણ આવું જ કશુંક કરશે તો. ખાવા પીવા કે બોલવાનું મન ન થાય એવા દિવસોમાં આવી ચડેલી કાંગસડી સાથે એની યુવાન દીકરી પણ હતી. છાશની તાંસળી દીધા પછી બા એને પૂછે છે, બેન તમે તો આને પરણાવી દીધી હતી ને? કાંગસડી કહે છે, હા પરણાવી હતી, પણ ભમરાળો આનો વર પીટો દારૂડિયો હતો. એના વરનો ઢોર માર ખમી ખાતી દીકરી બાબતે કોઈ પડોશણે એને ફોન કર્યો અને એટલે કાંગસડી કહે છે કે અહીંથી સાત વાગ્યાની બસ પકડીને ન્યા ગઈ અને વળતા નવ વાગ્યાની બસમાં સુંડલો કરિયાવર સમેત દીકરીને પાછી લઈ આવી. જતા જતા કાંગસણી કહેતી ગઈ કે બેન, આદમી વગર તાવડી ટેકો થોડી લઈ જાય છે. પુરુષ વગર ના જીવાય એવું કોણે કહ્યું? આ હું જીવું જ છું ને એવું એનું કહેવું છે. એ જ વેપાર કરે છે, એ જ ઘર ચલાવે છે. અને એટલે આ સ્ત્રીની જે તાકાત છે આંતરિક એ કેવી છે? બેન, આદમી વગર તાવડી ટેકો લઈ જાય એવું કોણે કહ્યું? જીવતર તો આદમી વિનાય દોડ્યું જાય, મારું ગયું ને એવું. મારી માય કાંગસ્યું વેચતી, હુંય વેચું, અને હવે મારી દીકરી કાંગસ્યું વેચશે, હું ફેર પડી જવાનો? પણ ઈ એની માના વરો નચાવે એમ નાચી એ વાત તો ખોટી. તાકાત જુઓ એક સ્ત્રીની જે અભણ છે, કાંગસડી છે, પણ એ એની માના વરો નચાવે એમ નાચીએ એ વાત તો ખોટી. આ જ સમયે બાપુનો હાકોટો સંભળાય છે, ક્યાં મરી ગયું બે રખડેલના પેટનું? બાપુ આવી ચડે છે અને ન્યા એના બાપની હું દાટી હતી, ઠેક ઓલી આવી હશે ને મહોતાવાળી. બાપુ હાથમાં સોટી લઈ અને ડેલીએ જાય છે, પણ પેલી મા દીકરી તો નીકળી ગયેલા આગા. માં એકી ટસે એ જે મા દીકરી જઈ રહી છે એને જુએ છે. પોતે પોતાની દીકરીને કશી મદદ નહીં કરી શકતી આ માં એકી ટસે પેલી મા દીકરીને જુએ છે જે કરિયાવર સાથે દીકરીને પાછી લઈ આવે છે. અને વાર્તા કથક હર્ષાને કહેવાનું મન થઈ જાય છે કે બાપુ, મહોતું તો મારી માએ ઓઢ્યું છે, લેરિયું પહેરીને ઓલી મા દીકરી તો ક્યારની નીકળી ગયું. જેનું ધણી પાસે કંઈ ન ઉપજે, જે વગર વાંકે ગાળું અને માર વેઠી લે એની જિંદગી મહોતા જેવી, કે જે પોતાનો રોટલો રળી લે, પુરુષને ઠેબે ઉડાડી દે અને કોઈના બાપની સાડી બહાર ન રાખે એની જિંદગી મહોતા જેવી? મહોતું કોને કહી શકાય? પણ આ સામંતશાહી માહોલમાં કથકે આટલી વાત પણ મનોમન જ બોલવી પડે છે. હર્ષા આટલી વાત મનોમન બોલે છે. શું બાપુ, મહોતું તો મારી માએ ઓઢ્યું છે, લેરિયું પેલી પહેરીને ઓલી મા દીકરી તો ક્યારની નીકળી ગયો. કોને મહોતું કહી શકાય? મોઢે બોલવાની હિંમત જો માની ન હોય તો દીકરી ક્યાંથી લાવે? એટલે હિંમત તમે કયા સમાજમાં છો, કેટલું ભણેલા છો એનાથી નથી આવતી. હિંમત એ કશાક આંતરિક સત્વ સાથે, તત્વ સાથે જોડાયેલી છે.